આજે બીજી એપ્રિલ બે હજાર પચીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. દોયલો થાવો હરિદાસ રે સંતો, દોયલો થાવો હરિદાસ. તજવી જોઈએ તન સુખ આશ રે સંતો, દોયલો થાવું હરિદાસ. એવા ભક્ત તે ભક્ત હરિના, જે સહે જગ ઉપહાસ. નિષ્કુળાનંદ કહે તે વિના બીજા, તેનો કદી ન આવે વિશ્વાસ રે સંતો, દોહિલો થાવું હરિદાસ. આ પદની છેલ્લી પંક્તિમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે ભક્ત કોની ભક્ત કોને કહેવાય? મહારાજની નજરમાં ભક્ત કોણ? તો દેહના સુખનો ત્યાગ કરે તે ભક્ત, પંચ વિષયનો સુખનો ત્યાગ કરે તે ભક્ત, રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયા, અભિમાન, અહંતા અને મમતાનો ત્યાગ કરે તે ભક્ત, ભગવાનની આજ્ઞા પ્રમાણે પોતાનું જીવન જીવે એ ભક્ત, ભગવાન અને સંતની કૃપાથી ભગવાન જેવા ઐશ્વર્ય પ્રાપ્ત થાય તો પણ પોતે ભગવાનને વિશે જે નિષ્ઠા છે, ભગવાનની જે સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે, એમાં લેશ માત્ર પણ મોડો ન પડે અને અહમ બ્રહ્માસ્મિ જેવો ભાવ ન જાગે, એનું નામ ભક્ત. ભગવાનનું ભજન કરતા તમામ સંતો હરિભક્તો નાના મોટા ભાઈ ભાઈનો મહિમા સમજે, એના પ્રત્યે જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ ઘૃણા કે તિરસ્કારની ભાવના ન જાગે, ઈર્ષ્યા ન આવે, અદેખાઈ ન આવે એ ભક્ત.
ભગવાનની ભક્તિ કરવાની હોય, સેવા કરવાની હોય, સત્સંગ કરવાના હોય, નિયમ ધર્મનું પાલન કરવાનું હોય, એમાં ક્યારેય પણ દંભ ન કરે, કપટ ન કરે, દેખાડો ન કરે એ ભક્ત. જગતના લોકો નિંદા કરે, ટીકા કરે, અપમાન કરે, તિરસ્કાર કરે, હડધૂત કરે, એ સહન કરે, ચોક્કસપણે સહન કરે, પરંતુ સહન કરતી વેળાએ વિચાર કરે કે આ નિંદા અને ટીકા કરવાવાળા લોકોના દિલ દિમાગમાં મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામીએ પ્રવેશ કરી, પ્રેરણા કરી મારા ભક્તપણાની પરીક્ષા કરી રહ્યા છે. સહન કરવું કાયરતા નથી, સહન કરવું તે ગરીબાઈ નથી, સહન કરવું તે અસમર્થપણું નથી, સહન કરવું લોકોમાં પોતે ભક્ત છે, મહાન છે એવી દેખાડવાની ભાવના પણ નથી. સહન કરવું એટલે કે ભગવાન પુરુષોત્તમ નારાયણને ત્રણેય કાળની વિશે જીવનમાં બનતા તમામ પ્રસંગોની અંદર ભગવાનને કરતા હરતા માનવા તે. બાકી દુનિયામાં હજારો ને લાખો લોકો ઘણા ઘણા શબ્દો સહન કરે છે, શરીરમાં રોગ આવે તે પણ સહન કરે છે, નોકરી કરતા હોય ત્યાં આગળ પોતાનો બોસ વઢે, ટોકે, હડધૂત કરે એ પણ સહન કરે છે. પરંતુ સહન કરતી વેળાએ એને તે વખતે એવો વિચાર નથી આવતો કે મારા ભગવાન કરતા હરતા છે, એમની ઈચ્છાથી આ થાય છે. સહન કરવું એટલે કે માનવું ભગવાન જે કરે તે સારા માટે કરે છે. ભગવાનની મરજી સિવાય સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. જગતના ઉપહાસને, નિંદાને, ટીકાને સહન કરે એ ભક્ત, એવા ભક્તને નિષ્કુળાનંદ સ્વામી કહે છે, એવા ભક્ત તે ભક્ત હરિના, જેને માત્ર ને માત્ર ધ્યેય સામે નિશાન હોય, પોતાના ઈષ્ટદેવ અને ગુરુ હરિ તરફ નજર હોય, એને ક્યારેય પણ અપમાન થાય ત્યારે મોળપ ના આવે, ઉદાસીનતા ના આવે, નિરાશા હતાશા ના આવે. રામાયણનો પ્રસિદ્ધ પ્રસંગ છે. રાવણ સીતાજીનું હરણ કરીને લંકામાં લઈ ગયો.
અને તે વખતે ભગવાન રામે હનુમાનજીને આજ્ઞા કરી કે તમે સીતાજીની શોધમાં જાઓ અને લંકામાં સીતાજીની શોધ કરી. ભગવાન રામને સંદેશો પણ આપ્યો કે સીતાજી અશોક વાટિકામાં છે અને એનું હરણ કરવાવાળો આ દસ માથાનો માનવી રાજા રાવણ છે. રામચંદ્રજી ભગવાને લંકા ઉપર ચડાઈ કરી, રાવણ અને કુંભકર્ણનો ઉદ્ધાર કર્યો, જય જયકાર થયો. વિભીષણને લંકાની ગાદી આપી. અને તે વખતે ભગવાન રામે હનુમાનજીને આજ્ઞા કરી કે અમે આ રણના મેદાનની અંદર છીએ, તમે સીતાજીને લઈને મારી પાસે આવો. અને હનુમાનજી સીતાજીને લેવા માટે અશોક વાટિકામાં ગયા. તે દરમિયાન આ યુદ્ધની અંદર કરોડો કરોડો વાનર ભાઈઓ સેવામાં જોડાયા હતા. એમને સમાચાર મળ્યા કે આપણા મોટા ભાઈ હનુમાનજી હમણાં અશોક વાટિકામાંથી સીતાજીને લઈને અહીંથી પસાર થવાના છે. ચાલો આપણે જોઈએ તો ખરા કે જેના માટે આપણે કરોડો વાનર ભાઈઓ યુદ્ધના મેદાનની અંદર ખપી ગયા એ વ્યક્તિ કોણ છે, આપણે જોઈએ તો ખરા. હનુમાનજી સીતાજીને લઈને રામચંદ્રજી ભગવાનની પાસે આવતા હતા. રસ્તામાં બંને બાજુ કરોડો વાનરો સીતાજીને નિહાળવા માટે લાઈનબદ્ધ બેઠા હતા. આગળ હનુમાનજી, પાછળ સીતાજી. અને એમાંથી એક અળવિત્રો વાનર બોલ્યો, લ્યો, જેના માટે આપણે કરોડોની સંખ્યામાં યુદ્ધના મેદાનમાં ખપી ગયા એવા આ સીતા માતાને આપણા જેવું પૂંછડું તો છે નહીં, તો કોઈએ કહ્યું આપણા જેવું મોઢું નથી, કોઈએ કહ્યું આપણા જેવા કાન પણ નથી. જેને જેમ ફાવે તેમ સીતા માતાના માટે બોલવા લાગ્યા. અને હનુમાનજી આ બધા શબ્દો સાંભળ્યા અને ક્રોધાયમાન થવા લાગ્યા અને મનમાં વિચાર કર્યો કે સીતા માતા તો જગત જનેતા છે, પરમ પવિત્ર સન્નારી છે, આદ્ય શક્તિ છે. અને હમણાં જો સીતાજી પોતાની નેત્ર ભ્રકુટી ફેરવશે અને ક્રૂર દ્રષ્ટિ કરીને વાનરો સામે જોશે તો કરોડો વાનરાઓ બળીને ભસ્મીભૂત થઈ જશે. સીતાજી એક પણ શબ્દ બોલ્યા નહીં.
અને રામ જ્યાં બિરાજમાન હતા ત્યાં આગળ હનુમાનજી સીતાજીને લઈને આવ્યા. અને તે વખતે હનુમાનજીએ સૌથી પહેલા પ્રણામ સીતા મૈયાને કર્યા અને ત્યાર પછી હનુમાને પોતાના ઈષ્ટદેવ રામચંદ્રજી ભગવાનને પંચાંગ પ્રણામ કર્યા. ત્યારે સીતાજીએ કહ્યું કે હનુમાનજી, આવી અવળી ગંગા કેમ વહાવે છે? મારા અને તમારા ઈષ્ટદેવ કોઈ પણ હોય તો રામચંદ્રજી ભગવાન છે, પહેલાં વંદન એમને કરવાના હોય, તમે મને કેમ વંદન કર્યા? ત્યારે હનુમાનજીએ કહ્યું કે જુઓ, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. વંદન એટલા માટે કર્યા અને મનોમન મેં આપની માફી એટલા માટે માગી કે અશોક વાટિકામાંથી તમને લઈને અહીંયા સુધી આવ્યો, રસ્તામાં મારા કરોડ વાનર ભાઈઓ બેઠા હતા, એમણે ગમે તેવી આપની ટીકા કરી, નિંદા કરી, કાન નથી, પૂંછડું નથી, આ નથી, તે નથી, ગમે તેમ તોય પણ માં અમે પશુ જાતિ છીએ, અમારા ગુના સામું અને અમારા બોલવા સામું ન જોતા. સીતાજી હનુમાનજીને પાસે બોલાવી એના માથા ઉપર અભયહસ્ત મૂકીને કહ્યું, બેટા, અશોક વાટિકામાંથી ચાલતા ચાલતા તારી પાછળ પાછળ હું મારા પતિદેવની પાસે આવી, ત્યાં સુધી રસ્તામાં કોણ આવ્યું એની મને ખબર જ નથી, કોણે મારા માટે કયા શબ્દો કહ્યા એની પણ મને ખબર નથી. મારી સતત અને નિરંતર એક જ નજર મારા ઈષ્ટદેવ રામના તરફ હતી કે હું ક્યારે મારા પતિદેવને મળું. જેની નજર ભગવાન તરફ હોય, જેની દ્રષ્ટિ ભગવાન અને સંતને રાજી કરવા માટે નક્કી થયેલી હોય, એ દુનિયાના માણસો ગમે તેવા શબ્દો કહે તો પણ એ કાન સુધી પહોંચે નહીં, એ વ્યક્તિ મનમાં લે પણ નહીં. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.